પછી હા હા હવે કરો, આવડે છે, બોલ તો.
એમ નહીં, હા.
પુષ્પા ઝુકેગા નહીં કે તો.
જો, હા.
હવે એને આવડે છે.
હટે ભાઈ, બે હટ હટ.
બોલ તો. હા, બોલો.
હા, આમ નહીં, અહીંયા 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 હાલ, અહીંયા
હાલે.
આવડે છે તને?
અહીંયા, હા.
બોલ તો. હા, બોલ તો. કે તો બોલ બોલ.
હા, 16-17 વર્ષ પછી કરજે દાઢી ઉગે ને.
પછી બોલ બોલ. ખાલી પુષ્પા ઝુકેગા નહીં એમ બોલાય.
તો ફેમિલી પાછા લાઈવ આવી ગયા છીએ અને રૂહી અને પુષ્પા, અમારા જુનિયર પુષ્પા. હા હા, આમ જોઈ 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 લે પુષ્પા, જો પાછળથી પાછળ તગારું રાખવું પડશે. બે જા, હટો, બે જા.
આમ કર, આમ કર,
હે રૂહી,
132 પૂરું થઈ ગયું, ઓલ આઉટ થઈ ગયું.
રૂહી, કેમ છે?
આમ કરાય. પુષ્પા ઝુકેગા નહીં સાલા એમ.
133 32માં ઓલ આઉટ.
રાધે રાધે કરો તો. હે
શું કહેવાય?
રૂહી, લે લે.
ઝુકેગા નહીં.
કાકા, ભારત આવી ગયું.
તો ફેમિલી આમ જો, કેવા દાણા લાગે તુવેરના, અમને કમેન્ટમાં જણાવજો. મસ્ત છે એકદમ ફર્સ્ટ ક્લાસ.
અહીંયા અહીંયા અહીંયા.
આ ક્યાં લીધી હતી મમ્મી?
આય મળો, આય મળો.
તમે લાવ્યો બાબા?
હા.
શું ભાવ?
આ ગયો તો કાસકી વાળ પસાની કિલો.
60 રૂપિયાની કિલો.
ક્યાં કહેતા?
કાસકી વાળ.
એ ક્યાં આવ્યું?
એ ક્યાં આવ્યું?
મોંઘા મોંઘું છે એક મળે.
કાસ
કાસકી વાળ ક્યાં આવ્યું?
ક્યાં આવ્યું મનુ?
કાસાનગર પાસે આવ્યું.
ઠેક, કાસાનગર.
અરે કાસાનગર બોલો, ખાસાનગર નહીં.
કાસાનગર પર.
તમે કાસાનગર પણ ખબર કે નથી હરખો. કાસાનગર બોલો, એ ખાસાનગર જ બોલશે.
એટલે આ પુષ્પા અમારા.
અમે એટલા જણા નથી, હજી આ બાજુ બાકી છે. આમ આખું ઘર રળમાં ને બધા ખોલે છે.
એ આ મિક્સ થઈ જાય બધોય દાણા ને બોલી જો તો ખરા ની તા.
હવે મેલજો હાવ અલગ, એમાં નહીં નાખતા.
એ રૂહી,
રોહી ફોન કરી આલે દાદાને ફોન કરતી હતી ને તું ટીકો એ પણ આવો ત્યાં સુધી બેન તારે નથી કરવું.
અલગ કરી નાખો હાલો.
હાલે ફોન કરો દાદાને, ફોન કરો.
એક ભાઈ હુઈ ગયા છો, કેવલભાઈ.
એટલે
જો કરી, જો કરી.
ભાંગી નાખો આને.
મોઢું જો,
એના ફેમિલી મારે ને એટલે આમ તો મોઢું કેવું કરી નાખે હો.
એ તાર મોઢું કેમ એવું થઈ ગયું?
કોકે ઢેગલો ન કરી નાખ્યો, મારે મેં ઢીંગલી કરી નાખી એવું.
વજન છે ઘણો.
આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, હિપકા કેવા ભરે હિપકા.
જો જો, હશે હશે બટા, હશે. કોણે માર્યું બટા? હશે દાદા. હાય
આમ જો
એક ઠોકી ના પડે આગળ.
આજ કર દે દાદા, દાદાને આજ કર.
એ લે, ઓટ નીકળી ગયા.
નહીં નહીં નહીં, મારે કીડા પડી જાય.
તને થોડું હોય.
હાલ હાલ.
હવે આવી ગયા.
હાલો હાલો હાલો,
હવે આવે તમારી પાસે, હવે પૂરું થઈ ગયું, હવે આવે.
નો આવે.
એ તો નાટક હતો.
કોણ મારે મદકાને?
કોણ ઈ મારે? હે
17,000 ખોટની છે.
હવે તમારું કાંઈ ન ખપે.
હે
જોગીદાસ કુમારના કુંડલા ન ખપે.
કાયદેસર ગણો તો 3 પેઢી છે.
હાલે
3
કોણ
હા, ત્રણની પેટી
પેઢી
મારે બેટા?
હશે.
હાલ,
કોણ મારે છે?
કાયદેસર, 3 પેઢી.
હવે મૂંગી રમે.
કોણ મારે દીકા? દાદા, દાદા મારે છે. આ દાદા મારે છે.
ઓલા પછી
હે, કોણ મારે? આ મારે? દાદા મારે?
હશે નહીં હો હવે. હશે.
તમે રોવરાવો છો, શું કરો છો? શાનિત રહી જાય તો એ જે હશે હશે કરો.
દાદા મારે છે.
ખોટું ખોટું.
મોટું છે. આ રૂહી, ફોન કરતો દાદાને, ફોન કરતો દાદાને, ફોન કરો તો.
ફોન કરો બેટા દાદાને,
એનો ફોન આમ ચેક પડ્યો છે.
એનો ફોન જ નથી.
એમનો ફોન ક્યાં છે? ફોન કરો દાદાને. હું નહીં, દાદાને ફોન કરો. હું નહીં,
હાલો,
કાળો કાળો ક્યાં ગયો હતો ને બટકો,
ડગલું છે ખબર નથી.
ક્યાં છે? એ બાજુ છે.
એનો ઓલો ગેસ બહુ મસ્ત. રોજ દાદાને ફોન કરો, આમન ફોન કરો.
તો ફેમિલી, હવાનું શાક જો ટીંડોરા.
લ્યો હાલો, જો હું કરું. હાલો હતું, હાલે હાલો.
હાલો, જો ફોન આવ્યો, જો જો ફોન આવ્યો. હાલો, મામા હારે વાત કર,
જો ફોન કરે ફેમિલી, આમ જો એ ફોન કરશે
એને આગળ પકડાય, ખાલી પકડાય.
મામા હારે વાત કર.
આમ.
જો મામાનો ફોન આવ્યો.
તો મામાનો ફોન આવ્યો લે.
હાલો, મામાનો ફોન આવ્યો તો વાત કર.
હાલો કેતો રહું
મોડા લાલુ ન પડે.
રહું. હાલો બોલો.
આમ તો ફોન તો એને ફોન તો અંતરમાં વાલો છે.
હા જોજો હોય ને. અચ્છા અચ્છા, ફોન કરો દીકો, ફોન કરો.
એ લઈ લે. શોખ છે યાર,
જો કર્યું કરું, જો જો કર્યું.
હા,
હાલો, કરો વાત.
એ લઈ લે. હા
હાલો
આવું આવું હાલો નહીં, આવું એમ.
હાલે, એ લઈ લે.
ફોન કરો બેટા.
હા હું
વજન ઉપાડ.
આમ જો આ દાદા,
હાલે
હા હા, દાદા
હાલે
હાલે, ફોન કરો.
પપ્પા વાળો ફોન દે.
હાલો કે હાલો
આવડી કરશે જોજે. હાલો દાદા
હાલો,
એ મજા
કરો
જો ફોન આવ્યો મામાનો.
એ કરો તો.
કરો વાત કરો. હાલો લાઈટ નો કે લાઈટ હશે જોહે.
હાલો કે
ફોન કરો. હાલો મેં દેખો, લાવો દાદાને ફોન કરો,
રૂહી ફોન કરીને જી ક્યાં
લાવો ફોન કરીએ છે ને,
મારા ફોન ઉપાડવા એક માણસ ભાડે રાખવો પડે.
ફોન કરો ને. જો
રોગીને મારે
છે?
ફોન કરે. હાલો કરો કરો, દેખો
હાલો, પૂરો થઈ ગયો.
ફોન કર. એમની મોઢામાં ન નાખતી, ફોન કરજે. હાલો કરો,
હેલો,
હા, પૂરી કરો. હાલો,
હેલો.
કેમ કે નીકળી નહીં આમાં.
બસ લે. હાલો કરો. ઓલ કેર નાખી દીધી, જવા દીધી. હાજી નાખી દીધી.
એક નાની ડીશમાં છે એટલી,
ફોન કરી દીકો,
એક મોટી થાળીમાં એટલી છે, એટલી એટલી ફોલાય છે.
આ બાપ ને છોકરો, આ બાપ ને છોકરો.
હે
દેખો ફોન કરો મામાને. આ હાસુનો ફોન આવી ગયો હાથમાં.
હે, મોઢામાં નાખે, મોઢામાં નાખે.
કરો મોઢામાં ન નખાય.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
જો જો, સાંભળો, ફોન કરો તું બોલમાં. હલો કેતો દીકો,
હાલો કેતો.
કરો કરો.
હા હા ભાઈ, આપજો ભાઈ. ફેમિલી એમાં રુદન દખ્તર જોજો, રુદન દખ્તર ડોરેમોન વાળું લાગે હે. એટલે હા, હે નિભા લાવ્યા છે.
સાંભળો, નિંબા લાવ્યા છે. કોણ લાવ્યું છે? હા, બીજું શું લાવ્યા?
હં. બીજું શું લાવ્યા એ તો કે? હે
સોપડી લાવ્યા,
ચોપડી લાવ્યા. બીજું રમકડા, ડબ્બો હોતે લાવ્યા, ચમચી હોતે લાવ્યા.
ડબ્બો લાવ્યા છે નહીં? પછી તને શું કીધું તું? જય શ્રી કૃષ્ણ કરવાનું કીધું તું?
એમાં દાણા હારા કાઢ લેવાના.
હે બેન, હે ભાઈ, તને શું કીધું તું? જય શ્રી કૃષ્ણ કે એમ.
હવે ફોલાઈ ગઈ. વારા પરથી બધા લઈ લો થાળી, વારા પરથી બધા નજર મારો.
કેમ?
હું છે
બસ એમ વારા પરથી બધા.
હા હારી છે હો ભાઈ, તમ તારે એવું કઈ નથી, બિયા ખરાબ નથી ખોટું.
એકવાર હસમુખ મારે, એકવાર મારા બાપા મારે, એકવાર હું મારું, એકવાર મારી મમ્મી, મારા ભાભી, વૈશાલી, કિરણ, બધા એક એકવાર હાથ મારો,
કેમ?
બસ રાખી જાવ.
પછી શાક કરવાનું.
પછી શાક
કેમ યાર જગલ કે
હું ગયો?
કે
હે હે હું નીકળ્યો તું
હું નહીં
યાર થઈ
હેરું
શાકમાં ગયા નહીં.
તઈ હું પણ કે બધા જોવાનું કે
ક્યાં હતો?
લાવો એ નાખી દો.
હા, આપણી સોસાયટીમાં કોણ આવ્યું હતું?
હા,
સોર આવ્યો હતા ને? હે
અરે સોર નહીં નાખે સારું.
એમાં હું વાંધો છે?
અરે તારી ભલી થાય.
હે રૂહી,
એમ કે એવું ક્યાં નહીં રહ્યો એમ કે ક્યાં મૂકી આવે એ બધું તને ખબર.
હે ક્યાં મૂક્યા હતા હેરું? ક્યાં ખાડા? આમ બોલા પણ
કઈ દીકરો નહીં ખીલાનો હે.
શેમાં નાખીને કર્યું છું તું? શેમાં નાખીને કર્યું? ભાવ દીધા હોય ને એટલે ભાવ ઓછો દીધો હોય, ઓછું દીધું. આમાં ફોફાય નહીં રહે.
ગોતું કઈ ને મમ્મી, આ ગોતું કઈ ને મારું ધ્યાન નથી કહું છું.
અમુક તો ફોફા છે. જો જો જો, નખરા શરૂ છે જો.
અમદા ફેમિલી પાસે આવી હો જુનિયા. ઓહો હા, દાદા
એ દાદા,
ના, પુષ્પા ટુ ની જેમ હું
દાદા
એ દાદા, મામા દેખો દાદા કે
પુષ્પા ટુ ની જેમ હું
હે
તો
આંખું કેવી કરે ફેમિલી, આંખું હા અંદર વહી જાય. ઝીણકી ઝીણકી આંખું ને નખરા બહુ વધારે છે.
હું હું.
હે
રોહો જોજો, રોહો
કરો તો કરો,
હાલો એ કરો.
પડી જાય રોહો.
મોજમાં છે ને, મોજમાં મોજ વિખાઈ ગઈ. હે રૂહી, મોજ વિખાઈ ગઈ તારી? હે
હાલો એ લ્યો હકે બકરો.
રૂહી, એ મમ્મી મમ્મી સોપડી સોપડી સોપડી.
મેં પકડીશ.
આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે ફેમિલી, આમ જોતો ખબર પડી જાવ.
કઈ નીકળ્યું નહીં કિલોમાં.
દર વખતે ડોસી ડાળિયા ન આપે, ક્યારેક ક્યારેક કેવું જોઈએ.
એટલે આમાં ખરાબ નથી નીકળ્યું.
એમ ભલે ને ખરાબ નથી, પણ આ હા અમુક અમુક
થોડીક શેકેલી હોય. હવે આ તાવો હકેલો કરી દે ને, એમાં શું છે?
આમ જોઈ લે ફેમિલી, ચોપડી રમવાનો
કોણ થાય?
હાલે મૂકો, જય જય કરો.
એ ઈ છે ને
હાલે જય જય કરો બટા, જય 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 કરો,
ચોપડી લઈ લીધી છે આગળ. જોઈ લે, જોઈ લે, જોઈ લે ફેમિલી,
હાલો હાલો, મેકો એ
જય જય કરો,
રમવાનું
મેં
રાધે રાધે કરો બેન, રાધે રાધે કરો. મૂકો આ
10 મિનિટ થઈ જાય, થોડીક બાકી. એ જોઈ જોઈ, યે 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 યે.
ઘડી હેઠી રાખ્યો તો ખબર
હા,
પાછા ઉભા, પાછા ગયો.
પડે.
એ ગોડ.
તો ફેમિલી આજનું લાઈવ આપણે અહીંયા પૂરું કરીશું. અમારે બધું ફોલાઈ ગયું છે, રૂહીને રમાડવી હતી રમાડી દીધી છે. તો આ લાઈવ તમને કેવું લાગ્યું?
આમ જો, આ જો તો
આમ જો, આમ જો ફેમિલી, તમને બતાડું હજી. જો આમ જો, આમ જો, આમ જો, રમવાનું જો, આમ જો, એ તું આમ જોઈ લે, જોઈ લે. એને આજ છે ને ધૂણવા મળી પાછી કારું
જો ભેગી કરે, ભેગી કરો, બધા ભેગી કરી લ્યો.
હે જો ભેગી કર. હાલો હાલો, એ એને એની ધૂનમાં જોયું.
હાલો બેન, કામ કરો, આ બધું ભેગું કરી લ્યો, કરો બસ.
જોઈ લે,
આ બધી ભેગી કરી લે, બધી ભેગી કરી લે.
જોઈ લે, જોઈ લે, આમ જોઈ લે ફેમિલી.
બસ હવે એટલી ભેગી કરી લે. હાલે બેન, આ બધી ભેગી કરી,
ભેગી એ ભેગી કરી કહેવાય મમ્મી, ગુડાડી કહેવાય.
એ ભેગી કરે છે.
આવી આવી રીતના હોય.
હાલ એટલે તું કહેતી હતી ને સાયકલમાં બરોબર છે. હાલ બેન, ભેગી કરી લે બધી. આ ભેગી કરો.
જે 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 ભેગી કરશો પાછી આગળ.
હાલો ટાટા, આવું સર.
આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે,
એ હાલો આવું ટાટા.
આમ દઈ સાયકલમાં.
એ લે
આમ જોઈ લે. બસ હવે કેટલીક ભેગી કરવી છે.
બસ બેન, બસ, કામ થઈ ગયું તો બસ
અરે પણ ભૂકો થઈ ગયો.
બસ બેન, બસ.
બસ હવે
ખવાય નહીં, ભેગી કરવાની કીધી હતી મેં તને.
લાય એમાં લાય લાય.
બધી ભેગી કરો.
ભેગી હારી કરતા હડો મમ્મી એને કા યે યે યે. ફેમિલી તમારામાં કોઈ આવી રીતના ધૂણે છે અમને જણાવજો કમેન્ટમાં.
બસ બેન હવે. હા હા, હવે આ શરૂ થયું છે
હાલો રહીભાઈ, હાલ ટાટા આવું છે.
જોઈ લે, આમ જોઈ લે.
તમારે.
હા
આવું હારું રમવાનું હોય ને ટાટા જવાય.
હાલ ટાટા આવું છે. હાલ આવું છે. હાલ હાલો તો આવું છે.
રાઈટ, જોવો ટાટા લઈ જાય. આમ જોઈ લે, આમ જોઈ.
હા તો ગાંડી થઈ ગઈ.
અરે મારે લાઈવ પૂરું કરવાનું થયું ને ધડબડાટી બોલે.
તું ભેગી કરશો કે ફેંકશો? હે બેન? હાલો હવે બસ, રાધે રાધે કરવું હોય તો કરો.
કોઈને કઈ મેલું વળગાડ પૂછવું હોય તો તમ તારે અમારા ઘરમાં એટલા નાની ઉંમરના છે ભુવા,
નાની
જે કઈ બી બધું પૂછી લેવું.
એક
કેસ અત્યારે તમને દેખાડ્યું હતું.
બસ હવે.
હવે ફેમિલી, તો આ લાઈવ તમને કેવું લાગ્યું અમને કમેન્ટમાં જણાવજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલે.
વિડીયો લાગે લાઈક કરી દેજો અને બસ આવી રીતના અમને સપોર્ટ કરતા અમારો લાઈવ આ રીતના જોતા રહેજો.
ઊભી નહીં થાય.
તો ફરી મળીશું બીજા નવા લાઈવ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.
આમ જો.
ખેરી નાખ્યો. હાલો વહી આવો. એ ઊભી થતું નથી.